સ્વર્ગસ્થ મીનાક્ષીબેન વિનંતીરાય તન્નાની સ્મૃતિમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટનો નેત્રયજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટની તબીબી સેવાએ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ ગાયત્રી પરિવાર દામનગરના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ મીનાક્ષીબેન વિનંતીરાય તન્નાની પુણ્ય સ્મૃતિમાં સદગતના પુત્રરત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્ના પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલ નેત્રયજ્ઞમાં આવતા દર્દી નારાયણો વિનામૂલ્યે અતિ અદ્યતન ટેકનોલોજી સેવી નેટવર્ક ધરાવતી સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાએ મોતિયાના દર્દી નારાયણોને નેત્રમણિ આરોપણ કરી અપાશે. સાથે જ ચશ્મા, ટીપા, અલ્પાહાર, રહેવા જમવા ઉપરાંત દર્દી નારાયણોને લઈ જવા આવવા સુધીની સુવિધા આપતા આ નેત્રયજ્ઞમાં દામનગર શહેરી સહિત અનેક ગ્રામ્ય વિસ્તારના દર્દી નારાયણો ખૂબ જ મોટી સંખ્યામાં લાભ મેળવ્યો હતો.